નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ. તમે જોઈ શકો છો એનું આ પાંત્રીસ વીઘાનું ખેતર છે અને અઢારસોથી બે હજાર ફૂટ લાંબો સાહ છે. તો તેમાં ડ્રીપની નળી સકેલવાનો જુગાડ, જો ખેંચીને તો આમાં ભેગું થાય નહીં, તો આ રીતે પાવરથી એક આ ચરખો બનાવ્યો છે, મોટર ઉપર ઓપરેટેડ, તમે જોઈ શકો છો. પાવર હોય, લાઇટ લાઇટનું કનેક્શન લઈને આ રીતે ઉપયોગ કરવાથી બહુ મસ્ત આ ચરખો કામ કરે છે. અહીંયા ઓપરેટિંગ સ્વિચ છે, પાવર જાય એનો લેમ્પ જામાં રાખ્યો અહીંયા, એટલે ખબર પડી જાય પાવર ગયો કે ચાલુ છે.
આનો નો મેળ આવે ને, આનો નો મેળ આવે.
આ એક જણો હોય તો એ ડ્રીપ હકેલી શકે, આવડી મોટા લાંબા સાહે. આ એ રીતની બનાવટ છે. ખેડૂત મિત્રની આ જુગાડ માર્યો છે દેશી, જોઈ લ્યો આ કેવડો લાંબો સાહ છે એ. હા ભાઈ, પાછો ચરખો ચાલુ કરી દીધો હે. આ રીતના લાઈન લીધી હે, પાવર લીધો હે, અને નળી હકેલવાનું ચાલુ છે. આ પૂરાભાઈએ ત્રીસ ચાલીસ વીઘાની ડ્રીપ એકલા હાથે સવારનો હકેલે હકેલ લીધી એકલાએ. અહીંયા પાવર જાય કે ન જાય એનો લેમ્પ મૂકેલો છે, ખબર પડે કે પાવર વહી ગયો તો બેઠું રહેવાનું થોડીક વાર.